ત્રણ, રાજ્યનું નામ, સીમા, સ્થાન, ક્ષેત્રફળ વગેરેમાં પરિવર્તન અથવા નવા રાજ્યોની સ્થાપના, બે રાજ્યોને ભેગા કરવા, એકમાંથી બે કરવા, કયા અનુચ્છેદ પ્રમાણે થશે? ત્રણ પ્રમાણે થશે. બૃહદ મુંબઈમાંથી ગુજરાત અને મહારાષ્ટ્ર બનાવવું છે તો અનુચ્છેદ ત્રણ પ્રમાણે બને. આંધ્રપ્રદેશમાંથી તેલંગાના અલગ કરવું છે તો અનુચ્છેદ ત્રણ પ્રમાણે બને. જમ્મુ કાશ્મીર છે અને રાજ્યમાંથી કેન્દ્ર શાસિત પ્રદેશ બનાવવું છે તો કયા પ્રમાણે બનશે? અનુચ્છેદ નંબર ત્રણ પ્રમાણે બનશે. આ કરવું હોય તો સરસ મજાની એક પ્રોસેસમાંથી પસાર થવું પડે. એ પ્રોસેસ ચાલુ ક્યાંથી થાય? સંસદથી ચાલુ થાય. કેમ? તો કે ભાઈ રાજ્યની સીમામાં, સ્થાનમાં, ક્ષેત્રફળમાં કોઈ પણ પ્રકારનો સુધારો કરવો હોય તો માત્ર ને માત્ર કેન્દ્ર સરકાર કરી શકે છે. એટલે આ પ્રોસેસ પ્રક્રિયા છે એ સંસદથી ચાલુ થાય. સંસદ સૌથી પહેલા તો પ્રસ્તાવ લાવશે, એ પ્રસ્તાવ રાષ્ટ્રપતિને આપશે. રાષ્ટ્રપતિ પાસે બે વિકલ્પો, કાં તો હા પાડે કાં તો ના પાડે. જો હા પાડી તો એ ખરડો આગળ વધશે, જો ના પાડી તો એ ખરડો ત્યાં ને ત્યાં રદ થઈ જશે. જો રાષ્ટ્રપતિ હા પાડી તો રાષ્ટ્રપતિ એ ખરડાને જે તે સંબંધિત રાજ્યની વિધાનસભાને આપશે કે ભાઈ જોઈ લો એકવાર, તમારે કઈ સલાહ સૂચન આપવા હોય તો આપો, બાકી અમે આવો સુધારો કરવા માટે જઈ રહ્યા છીએ. ત્યાર પછી જો યોગ્ય ચર્ચા વિચારણા જ્યારે થઈ જાય છે ત્યાર પછી રાષ્ટ્રપતિ એ ખરડાને લઈને સંસદમાં મૂકે છે. સંસદમાં જેવો ખરડાને મૂકે એટલે સંસદમાં બે ગૃહો, લોકસભા અને રાજ્યસભા, એ બંને ગૃહોએ યોગ્ય ચર્ચા વિચારણા કરીને એ બંનેને પસાર કરવો પડે યોગ્ય બહુમતીથી. યોગ્ય બહુમતી એટલે સાદી બહુમતી, પચાસ ટકા પ્લસ વનની બહુમતી. જો કોઈ એક ગૃહ પસાર કરવાની ના પડે તો ખરડો થઈ જશે રદ. જો ખરડો રદ થઈ જાય તો વાર્તા બધી ત્યાં ત્યાં અટકી જશે. જો પસાર થઈ જાય તો ત્યાંથી ખરડો જશે રાષ્ટ્રપતિ પાસે. રાષ્ટ્રપતિ શું કરશે? ફરજિયાત ને ફરજિયાત હા પાડશે, પણ કેટલા સમયમાં હા પાડશે સમયગાળો નિશ્ચિત કરેલો નથી. બીજી વસ્તુ, અહીંયા જે તે સંબંધિત રાજ્યની વિધાનસભાએ આપી સલાહ સૂચન કેન્દ્ર સરકારે એટલે કે સંસદે માનવી ફરજિયાત છે? ના ભાઈ, મજા આવશે તો માનશે, નહીં માનવી હશે તો નહીં માનશે. બીજી વસ્તુ કે અહીંયા સંબંધિત રાજ્યની વિધાનસભામાં ખરડો રાષ્ટ્રપતિએ મોકલ્યો, ત્યાંથી અહીંયા રાષ્ટ્રપતિ છે સંસદમાં ક્યારે મોકલે તો એનો સમયગાળો પણ નક્કી છે નહીં. એ જ્યારે રાષ્ટ્રપતિનું મોજ આવે, જ્યારે રાષ્ટ્રપતિને એમ થાય કે રાજ્યએ યોગ્ય ચર્ચા વિચારણા કરી લીધી છે, ત્યારે ખરડો રાજ્યની વિધાનસભામાં રાષ્ટ્રપતિ ક્યાં મોકલી દેશે? સંસદને મોકલી દેશે.